વડોદરા શહેરના જવાહરનગર રણોલી જીઆઈડીસીમાં આવેલા શ્રીનાથજી ભારત ગેસ એજન્સીના ગેસના બોટલો માટે ગેસની ચોરી કરતા ગેસ એજન્સીના 10 ઇસમોને 7.26 લાખના મુદ્દામાલ સાથે વડોદરા શહેર એસઓજી પોલીસે ઝડપી પાડ્યા હતા. વડોદરા શહેરના રણોલી વિસ્તારમાંથી પોલીસે ગેસ રિફિલિંગ કૌભાંડનો પર્દાફાશ કરી 10 શખ્સોને ઝડપી પાડ્યા હતા. રણોલી ખાતે ઇન્ડિયન ગેસ એજન્સીના ગોડાઉનની આડમાં શ્રીનાથજી ભારત ગેસ એજન્સીના સુપરવાઇઝર અને અન્ય કેટલાક લોકો કોમર્શિયલ ગેસ સિલિન્ડરમાંથી પાઇપ વડે ગેસ કાઢી ખાલી બોટલો ભરવામાં આવતા હોવાની વિગતોના પગલે વડોદરા એસઓજી પોલીસે રેડ પાડી હતી. પોલીસે ઘટના સ્થળેથી ગેસ સિલિન્ડરના મોટા જથ્થા સાથે સુપરવાઇઝર મયુદ્દીન બેલીમ સહિત 10ને ઝડપી પાડ્યા હતા, જ્યારે મુખ્ય સૂત્રધાર હિરેન મહેતાને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. ગ્રાહકોના ઘરેલું વપરાશ માટેના ભરેલા ગેસના બોટલો ડિલિવરી ચલણ સાથે મેળવી તે ભરેલ ગેસના બોટલો ગ્રાહકોને સપ્લાય કરતા પહેલા લોખંડની પાઇપ વડે ઘરેલું ઉપયોગના ભરેલા ગેસના બોટલોના સીલ ખોલી કોમર્શિયલ ખાલી બોટલોમાં થોડો થોડો ગેસ કાઢી કોમર્શિયલ બોટલો છૂટકમાં વેચાણ અર્થે કાઢી ભરી તેને ફરીથી સીલ કરી રિફિલિંગ કરી નાખતા હતા અને ગ્રાહકો સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી કરતા હતા. ગેસ એજન્સીના 10 ઈસમોને કુલ 7.26 લાખની મત્તા સાથે પોલીસે ઝડપી પાડ્યા છે.
12 ડિસેમ્બરના રોજ જવાહરનગર પોલીસ સ્ટેશનમાં એક ત્યાં રણોલી ગામમાં શ્રીનાથજી ગેસ એજન્સી કરીને છે, તેમાં રેસિડેન્શિયલ ગેસ વપરાશના જે ગેસ સિલિન્ડર હતા એમાંથી લોખંડની પાઇપ અને બીજા ઇક્વિપમેન્ટ દ્વારા એ ગેસના બોટલમાંથી ગેસ ચોરી કરી અને બીજા કોમર્શિયલ યુઝ માટે વપરાતા સિલિન્ડરમાં રિફિલિંગ થતું હતું. આ બાબતની બાતમી એસઓજીને મળેલ હતી અને એસઓજીએ ત્યાં રૂબરૂ જઈ અને જે સ્થળ બતાવ્યું છે તે સ્થળ ઉપર છાપો મારતા ત્યાંના 10 કર્મચારી અને જે આ બધું કામ કરનારા હતા તે માણસો મુદ્દામાલ સાથે પકડાઈ આવેલ છે. કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ગેસ બોટલમાં ગેસ ભર્યા પછી એનું રીપેકિંગ અને રીસીલિંગ પણ એ લોકો ત્યાં જ કરતા હતા. આ અનુસંધાને જવાહરનગર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલો છે અને આગળની તપાસ police sub inspector NN Zaveri ચલાવી રહ્યા છે.
સર, આ કેટલા સમયથી આવું કૌભાંડ ચાલુ છે?
હા, અત્યારે એ તપાસ ઉપર છે. હવે એ તપાસ ડીપમાં કરશે એટલે ખ્યાલ આવશે કે ભાઈ કેટલા ટાઈમથી આ ઇલીગલ પ્રવૃત્તિ ત્યાં થતી હતી.
એ પ્રિમાઇસીસમાં તો થતી હતી આ?
હા, પ્રિમાઇસીસની અંદર જ થતી.
અગાઉ પણ આ કયા ગુનાઓમાં આવા આ એજન્સી છે?
ના, એ હજુ સુધી ઓન રેકોર્ડ નથી આવ્યું કે ત્યાં અગાઉ પણ આવો બનાવ બનેલો છે, એવું ઓન રેકોર્ડ નથી.
સાહેબ, આ કેટલું ગંભીર પ્રકારનો ગુનો છે? કારણ કે આવી રીતે ગેસ ચોરી કરતા ને એ વખતે બ્લાસ્ટ થાય ત્યારે પણ કેટલા લોકોના જીવ જઈ શકે છે.
હા, ગંભીર બાબત તો છે જ. ચોરી કરવી એ ગુનો તો છે જ, પણ ગંભીરતા એટલા માટે છે કે જ્યારે એક બોટલમાંથી બીજા બોટલમાં સિક્યોર્ડ ઇક્વિપમેન્ટ વગર જ્યારે ગેસ ટ્રાન્સફર થતો હોય અથવા રિફિલિંગ થતું હોય તો આવા ભયજનક બનાવ બનવાના ચાન્સીસ 100% હોય છે. એટલે એ અનુસંધાને આ ઇન્સિડન્ટ સેન્સિટિવ તો ગણાય છે.
કયા આઈપીસી કોડ કન્ડક્ટ થશે?
હા, બીએનએસ પ્રમાણે આપણે એમના વિરુદ્ધ ગુના દાખલ કરેલા છે. બીએનએસમાં જે છે, એક તો આવશ્યક ચીજવસ્તુ ધારા હેઠળ એમના વિરુદ્ધ ગુના દાખલ કરેલા છે અને 316(4), 318(5) અને 120B અનુસંધાને આપણે એમના વિરુદ્ધ ગુના દાખલ કરવામાં આવેલ છે.
કુલ કેટલા આરોપી છે સાહેબ, અને કુલ મુદ્દામાલ કેટલો?
આરોપી કુલ અત્યારે 10 પકડાયા છે. એમાં 7 વડોદરાના છે, એક આણંદનો છે અને 2 પંચમહાલ જિલ્લાના છે. એક આરોપી પકડાયો નથી, એ પણ બરોડાના છે. એટલે કુલ આરોપી અત્યારે 11 છે. એમાંથી આપણા હાથ ઉપર 10 છે.
મુદ્દામાલ?
મુદ્દામાલ જે છે એમાં એક ટેમ્પો રિક્ષા છે, પછી કોમર્શિયલ અને રેસિડેન્શિયલ જે બોટલ હતા કોમર્શિયલ, એ એમના ખિસ્સામાંથી રોકડ જે કબજે કરી છે એ ત્રણે નવે નવ જણા કે 10 જણા જે એમની પાસે મોબાઈલ એ મળી કુલ 7,26,000 જેવો મુદ્દામાલ પોલીસે સીઝ કર્યો છે.